મોહસિનભાઈના ત્યાંથી દક્ષ માટે સેન્ડલ લીધા. દક્ષ, કેવા સેન્ડલ લાગે તમને? હેલો મિત્રો, નમસ્કાર. No Problem channel માં આપનું સ્વાગત છે. મિત્રો, ખંભાત ટાવર લાઈન, જે આપણે ટાવરની બાજુમાં જ આપણા મિત્ર, ખાસ પરમ મિત્ર મોહસિનભાઈ, જેઓની ચંપલની મોટા પાયે જથ્થાબંધ દુકાન છે. મોહસિનભાઈ,
આપણે ત્યાં દરેક જાતની ફેન્સી ચંપલ નાનામાં છે, મોટામાં છે, જેન્ટ્સમાં છે, બધી પ્રકારની ફેન્સી ચંપલ તથા હીલમાં, બૂટમાં બધી વગેરે આઇટમ મળી જશે. બીજી શાખા આપણી છે પટેલ ભવનની લાઇનમાં, દલવાડીવાલની બાજુમાં, ગોયરામાં.
મોહસિનભાઈના ત્યાં દરેક પ્રકારની ચંપલની આઈટમો મળી જશે, બૂટ મળી જશે, ઓલ પ્રકારની. તો ખંભાતમાં એડ્રેસ આ ટાવર લાઈન, ટાવરની બાજુમાં જ એમની પટેલ ભવનની બાજુમાં એમની શોપ આવી છે. મોટા પાયે જથ્થાબંધ વેપારી છે. મારા માટે પણ એક જોડી ચંપલ લઈ લીધા છે. તો મોહસિનભાઈ, thank you. મારે આ મોહસિનભાઈની દુકાને આવું એટલે કોઈ ભાવ તાલ કરવાનો આવતો નથી.
અમારા ફ્રેન્ડ છે.
મારા ભાઈ એમ કહી દે કે લઈ જાઓ એટલે પછી નાખી જ દેવાના હોય. દરેક પ્રકારની સેન્ડલ, ચંપલ કે બૂટ તમને મળી રહેશે. ડબલ ભાવ નથી કહેતા, વ્યાજબી ભાવે જ તમને આપી દેશે. તો મોહસિનભાઈ,
આભાર.
સલામ માલિકુમ. दुआ में याद करना.